પ્રાચીન નગરી બનારસ ચિત્રોમાં કંડારતા Dharmesh Panchal. વિશ્વની સૌથી જૂની અને કલા વારસામાં અદ્ભુત એવી નગરી એટલે ભારતમાં આવેલ બનારસ. બનારસની ગલીઓ, બનારસના ઘાટ તેમજ બનારસના પ્રાચીન મંદિરો, દરેકે દરેક વસ્તુઓ એ એક એક વસ્તુ પોતાની અલગ ગાથા અને અલગ સંસ્કૃતિ તેમજ અલગ ગર્વ ધરાવે છે. આજે આના જ એક સુંદર ચિત્રોનું પ્રદર્શન ચિત્રકાર એવા Dharmesh Panchal દ્વારા અમદાવાદ ખાતે રજૂ કરવામાં આવ્યું છે. આ ચિત્ર પ્રદર્શન અમદાવાદની ગુફા ખાતે યોજાયું છે. 2 તારીખથી તે 7 તારીખ સુધી આ ચિત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું છે, જેનો સમય 4થી 8નો રાખવામાં આવ્યો છે. આ ચિત્ર પ્રદર્શનની અંદર તમને વિવિધ ઘાટ જોવા મળશે, બનારસના વિવિધ મંદિરો જોવા મળશે, તેમજ ખાસ કરીને બનારસના પ્રાચીન મંદિરો અને એની ગાથાઓ એને એ ચિત્રોમાં અદ્ભુત રીતે કંડારવામાં આવી છે. આ અંગે ચિત્રકાર Dharmesh Panchal જણાવે છે કે કલા તેમને તેમના પિતા ભરતભાઈ પંચાલના વારસામાં મળેલી છે અને તેમને જ ગાઈડલાઇન્સ એટલે કે તેમના માર્ગદર્શન અને પ્રેરણાથી જ તેઓ આ ચિત્રો દોરતા આવ્યા છે. આ ઉપરાંત તેમને ઘણા દિગ્ગજ ચિત્રકારો અને ફોટોગ્રાફરોએ પણ આ અંગે પ્રેરિત કર્યા હતા. તેમણે બનારસની મુલાકાત લીધી ત્યારબાદ તેમને એમ થયું કે આના ચિત્રો દોરવા જોઈએ, કારણ કે તે બનારસથી ખૂબ જ પ્રભાવિત થયા હતા.
હું ધર્મેશ ભરતભાઈ પંચાલ, કલાકાર પરિવારમાંથી આવું છું. Father CN college of fine આર્ટ્સમાં lecturer હતા, એટલે નાનપણથી જ કલાના સંસ્કાર મળેલા છે અને નાનપણથી જ ચિત્રો વચ્ચે મોટો થયો છું અને એટલે જ કુદરતી રીતે ભણવાનું પણ ત્યાં સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટ્સમાં થયું અને મેં એપ્લાઇડ આર્ટનો કોર્સ કર્યો, પણ સતત સ્કેચિંગ ને બધું કરતા હોવાથી પેઇન્ટિંગ માટે એક અંદરથી જ ઇન્ટરેસ્ટ જાગેલો હતો. અને ત્યાં કોલેજમાં બી બીજા ફાધરના જોડે જે બધા કામ કરતા હતા પેઇન્ટિંગ વિભાગમાં, એ લોકોના કામ જોઈને મને ઘણું ઇન્સ્પિરેશન મળ્યું અને મને અંદરથી એવું થતું હતું કે હું પેઇન્ટિંગ કરું. અને ત્યારથી રેગ્યુલર સ્કેચિંગ ને બધું કરતાં કરતાં અત્યારે એક આ લેવલે કામ થયું છે. સતત સ્કેચિંગ, સતત પેઇન્ટિંગ સાથે જોડેલા રહેવાથી આ પહેલાં પણ મેં ઘણા એક્ઝિબિશનો કર્યા છે અને મને એવોર્ડ પણ ઘણા મળેલા છે. બોમ્બે આર્ટ સોસાયટી, લલિત કલા અકાદમી અને બોમ્બે આર્ટ સોસાયટી બધા. આ સિવાય ફોટોગ્રાફી પણ કરું છું અને ફોટોગ્રાફી મારે પેઇન્ટિંગના રેફરન્સ માટે કરતો હોઉં છું, એટલે એમાંથી બી ઘણા પેઇન્ટિંગને બધું નીકળે છે. આ બનારસનું કામ જ્યારે હું પહેલી વખત ગયો ત્યારે વર્ષોથી બધાના કામો જોયેલા, એટલે બનારસ મગજમાં એટલું બધું ભરેલું હતું કે બનારસ ઉપર ખરેખર કંઈક સારું કામ થઈ શકે એવી મારી અંદરથી ઈચ્છા હતી. જ્યારે હું પહેલી વખત બનારસ ગયો ત્યારે મેં બનારસ જોયું, એ વખતે બીજા કલાકારોના કામ મારા મગજમાં હતા, એટલે એ દ્રષ્ટિથી પણ હું બનારસને જોતો હતો કે એ લોકોએ કેવી રીતે જોયું હશે ને કેવી રીતે કામ કર્યું હશે. પછી ઘરે આવ્યો, થોડું ફોટોગ્રાફ ઘણી કરી લાવ્યો તો ફોટોગ્રાફ જોયા, એટલે એમાંથી બ્રેન સ્ટોર્મિંગ થયું, થોડા સ્કેચીસ કર્યા, પછી એમાંથી કહ્યું ધીરે ધીરે કામ શરૂ થયું. પછી મેં બીજો પ્રવાસ કર્યો 2024માં, ત્યારે કોન્સન્ટ્રેટેડ એ ધ્યાનમાં રાખીને જ હું ગયો હતો કે આ વખતે કંઈક જવું ને તો કંઈક એવું મગજમાં લેતો આવું કે આવીને પછી એના પર કોન્સન્ટ્રેટેડ કામ થાય સારું. અને આવીને પછી મેં ધીરે ધીરે કામ શરૂ કર્યું. આ પ્રદર્શનની યુનિકનેસ એવી છે કે જનરલી દરેક આર્ટિસ્ટની પોતાની સ્ટાઇલ હોય છે કે તમે પેઇન્ટિંગ જુઓ, દાખલા કે હુસેન સાહેબ છે, રઝા સાહેબ છે, તૈયબ મહેતા છે, આ બધાના કામ જુઓ તો તમને કામ જોઈને જ ખ્યાલ આવી જાય કે આ કલાકારોના કામ છે. એટલે એક સિગ્નેચર સ્ટાઇલ હોય છે દરેક કલાકારની. પણ બનારસ સબ્જેક્ટ એવો હતો એટલે મને એમ થયું કે બનારસમાં આટલી વિવિધતા છે ને તો મારા કામમાં પણ એ વિવિધતા લાવું. એટલે મેં અહીંયા જે બધા કામો ડિસ્પ્લે થયેલા છે ને એમાં તમને કામના મીડિયમમાં વેરિએશન બહુ દેખાશે. મેં બનારસમાંથી હું ખસ્યો નથી, સબ્જેક્ટથી ખસ્યો નથી, પણ મીડિયમમાંથી મેં ઘણા બધા વેરિએશન લીધા છે અને મીડિયમના ઘણા બધા એક્સપેરિમેન્ટ કરેલા છે. એ પ્રમાણે આખું લગભગ 49થી 50 પેઇન્ટિંગનું આખું એક્ઝિબિશન કરેલું છે, જે અહીંયા મેં ખુલ્લું મૂક્યું છે, આજથી શરૂ થાય છે. અને બીજું તો હજુ આગળ ઘણું કામ, કારણ કે કલાકારનું કેવું છે, એક કામ કરે એમાંથી બીજા 10 વિચાર આવે, એટલે આ પ્રક્રિયા સતત ચાલુ ને ચાલુ રહેશે જ. અને આના પછી પણ આ પેઇન્ટિંગ એક્ઝિબિશનથી ને આમાં ઘણા બધા પેઇન્ટિંગમાંથી એટલું બધું ઇન્સ્પિરેશન મળે છે કે હજુ આગળ ઘણું કામ કરવાની બહુ જ ઈચ્છા છે. ઓકે.
આમ પણ બનારસ એ પ્રાચીન નગરી છે અને તેને હંમેશા તે લોકોનું આકર્ષણનું કેન્દ્ર રહેલી છે, જ્યાં ધર્મ છે, સંસ્કૃતિ છે અને મા ગંગાનો ઘાટ છે. અને એ ઘાટની પણ દરેક ઘાટની અલગ અલગ વિશેષતાઓ છે. આ ઉપરાંત અહીંયા શિવત્વ પણ બિરાજમાન છે. જ્યોતિર્લિંગમાંનું એક અહીંયા શિવનું મંદિર પણ છે. આ દરેક વસ્તુઓને તેઓએ અલગ અલગ ભાવ અને અલગ અલગ ચિત્રો રજૂ કર્યા છે. આ ચિત્ર જોવાથી તમને બનારસની જ મુલાકાત અને તે પણ ધાર્મિક સાંસ્કૃતિક ધરોહર સાથે લઈ રહ્યા હોય તેવો ભાસ થાય છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.